અમેરિકાથી આવું છું. Oh, Dhanraj, you're not talking me? Remember, યાદ કર. I am Nancy from New Jersey City. હે? યાદ આવ્યું? We are we are બચપનમાં નદીમાં નાગા પુગા જોડે નહીં. યાદ કર નેન્સી. Oh, <laughs> Nancy.
અરે આ નારણિયા તું?
Yes!
અરે બેરુબંધ, તું અમેરિકાથી ક્યારે આવ્યો હે? અરે તું તો ફોરેન જઈને અમને બધાને ભૂલી જ ગયો.
No.
અરે આવ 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 આવ, તું અંદર આવ, અંદર આવ, આવ અંદર આવ, બેસ.
Oh, no bullying, no bullying. After પંદર વર્ષ જેવા મારા લેગ આ ધરતી પર પુટ કર્યા કે તને રિમેમ્બર કર્યો,
એટલે
યાદ કર્યો? હેડકી આવતી હતી, હેડકી
હેડકી હા આવતી હતી ને, આવતી હતી ને.
<laughs> યાદ કરી.
જો તને ઓળખાણ કરાવું, સાવિત્રી, આ છે મારો ભાઈબંધ, નાનપણનો ભાઈબંધ નારણ, ફોરેન થી આવ્યો છે, અમેરિકાથી.
ઓ ભાભી,
નમસ્તે.
ઓ ભાભી, ભાભી, ભાભી.
ભાભી ભાભી. સાવિત્રી, એના માટે જરા પાણી લઈ આવ. હા
હા.
ઓ વોટર, પાણી, પાણી.
હા, પાણી પાણી.
સમ રીઝન ને કારણે મારે ઇન્ડિયા આવવું પડ્યું. મારા મોટા ભાઈ, you know,
ચૂનો
ચૂનો નહીં, you know, તું ઓળખે છે મારા મોટા ભાઈને.
કોને? મોટા ભાઈ? હા હા, હરજીવનભાઈ. પણ એ તો ગુજરી ગયા નહીં?
યસ.
અને તમારા કુટુંબીઓમાં આ એક માત્ર આપણા મલકમાં હતા, બાકી તો બધા ફોરેન રહેશે.
તો એ મારા મોટા ભાઈના સાળાની માસીની કાકીનો સન, દીકરો, એના માટે અર્જન્ટલી તાત્કાલિક કન્યા જોવા માટે હું અહીં આવ્યો છું.
સન? હા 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 આ હા હા, કન્યા જોવા માટે અહીંયા આવ્યો છે.
યસ.
વાહ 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 વાહ. લે પાણી પી. પણ તને તો આ લોટામાં પાણી પીવું નહીં ફાવતું હોય, નહીં નારાયણ?
What water જરૂર ફાવશે. અમારે ત્યાં તો ફેશન છે, you know, fashion.
તું ચા લેશે કે કોફી?
Not anything. મારી પાસે જરાય ટાઈમ નથી, હજી છોકરી જોવા માટે આગળ જવાનું છે.
અરે નહીં નહીં નારાયણ, તારે ચા કોફી કંઈક તો લેવું જ પડશે. સાવિત્રી, એક કામ કર, એના માટે ચા બનાવી લાવો. તો નારાયણ, એ છોકરો ફોરેન એટલે અમેરિકામાં રહે છે?
અરે રે છે, અરે દસ દસ ફેક્ટરીઓ, ટેન મોટેલ, ટેન હોટેલ, વીસ વીસ ગાડીઓ, અરે ફાઈવ ફાઈવ બંગલાસ, એટસેટ્રા એટસેટ્રા એટસેટ્રા. પણ તાત્કાલિક મેરેજ. છોકરો અમદાવાદમાં આવી ગયો છે.
પણ છોકરી પસંદ કરતો નથી.
પણ છોકરી જોઈએ કેવી?
તારા ધ્યાનમાં છે કોઈ તો બતાવ, બિચારીની લાઈફ બની જશે, તને આશીર્વાદ મળશે, બ્લેસિંગ બ્લેસિંગ.
હા હા છે ને, મારી જ દીકરી રાધા.
હા, એ તો બરાબર, but you will not પહોંચિંગ.
પહોંચી એટલે શું?
એટલે મારો મતલબ છે તું લેનદેનમાં પહોંચી નહીં શકે.
અરે તું બોલતો ખરો, છોકરી જો અમેરિકા જતી હોય ને તો સો તોલા સોનું, પચાસ વીઘા જમીન અને પાંચ લાખ રૂપિયા રોકડા તૈયાર છે.
Where is Radha?
એ રામ રામ મુખી બાપા.
આવ શ્યામ આવ.
કોઈ નવા મહેમાન લાગે છે.
અરે આ તો મારો લંગોટિયો મિત્ર નારણ છે, નારણ અમેરિકામાં રહે છે.
અમેરિકા?
હા.
Hello, very glad to meet you, Mister Shyam.
ડમચું ડમચું mister Narang.
You what ધંધા કરિંગ?
ઓહ, આઈ એમ જેને જેને મળિંગ એને એને હેપી કરિંગ.
Oh,
કોઈ તકલીફમાં પડિંગ આઈ એમ છોડાવિંગ. કોઈ કોઈ પર જુલમ કરિંગ તો આઈ ફાઇટિંગ, લાત ગરદા એન્ડ પાટું ફૂટિંગ, ગુંડા તડફડિંગ, ઓય મારિંગ, ઓય બાપિંગ, rowing, but I am not છોડિંગ, bus ઠોકિંગ ઠોકિંગ ઠોકિંગ.
અરે નારણ, આ રાધાનો પ્રતાપ છે, એણે શ્યામને અંગ્રેજી બોલતા શીખવાડ્યું છે. હા.
<laughs> very good joking.
I am not joking, ફાકા ઠોકિંગ.
અલ્યા, તારી દરેક વાતમાં ઠોકિંગ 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 આવે છે, તે તારે કઈ ઠોકવાનો ધંધો છે કે પછી તારું મારા જેવું જ છે?
હમ એમ જ સમજીંગ.
અરે શ્યામ, તું મહેમાન સાથે અંગ્રેજીમાં વાતો કરવાનું બંધ કર, જલ્દી જા, પહેલી બસ પકડ અને રાધાને લઈ આવ અહીંયા.
હા, આઈ એમ ભાગિંગ, બસ પકડિંગ, રાધાને લાવિંગ, ટાટિંગ.
હા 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 હા.
Dhanraj, where is your ખાસ મેન?
ખાસ મેન?
હા, પેલો મારી સાથે અંગ્રેજીમાં વાત કરતો તો એ શ્યામ.
હા હા, શ્યામ ને?
હા.
અરે શ્યામ તો મારો તે દિવસનો ગયો એ ગયો, પાછો દેખાણો જ નથી.
એ રામ રામ મુખી બાપા.
લો, યાદ કરતા જ આવી ગયો શ્યામ.
Hello Mister Shyam, how do do?
હાંડિયું હાંડિયું.
પણ સવાર સવારના પરમાં તું ક્યાંથી આવી?
આઈ મોર્નિંગ મંદિર ગોઈંગ, બે હાથ જોડિંગ અને ચાંદલા કરિંગ અને હિયર ખાસ વાત કરવા આવિંગ સાયકલ સ્ટેન્ડ.
હે, અચ્છા,
અને પણ તમે એ તો કહો કે તમે પાછા અહીંયા ક્યારે આવિંગ અને આ બધું શું કરાવિંગ?
લે, તને કઈ ખબર નથી? અરે ધનરાજને ત્યાં ઈશ્વર કૃપાથી બહુ મોટો પ્રસંગ આવ્યો છે.
અરે તું સાંભળીશ ને તો ખુશીથી નાચી ઉઠીશ.
હે,
હા
મુખી બાપા, એ ખુશીના સમાચાર તો હું તમને કહેવા આવ્યો છું, પણ પણ પહેલા તમે તમારી ખુશીની વાત કરો, પછી હું મારી ખુશીની વાત કરીશ.
એમ તો પહેલા મારી ખુશીની વાત સાંભળ શ્યામ. આ નારાયણભાઈની મહેરબાનીથી આ ઘરનું ભાગ્ય ખુલી ગયું છે. અરે વર્ષોથી મેં જોયેલું સ્વપ્ન આજે પૂરું થયું છે. અમેરિકાનો એક રાજકુંવર મારી એકની એક દીકરી રાધાને પરણવા આજે અહીં આવી રહ્યો છે. હા, અરે આજે એના ઘડિયા લગ્ન લીધા છે શ્યામ.